નમસ્કાર મિત્રો, ગુજરાતમાં 4 વરસાદી સિસ્ટમ સક્રિય છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ તૈનાત છે. લોકોને સવાલ હોય છે કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ વરસી શકે છે, એ જે વિસ્તારમાં રહે છે, એ જે જિલ્લામાં રહે છે ત્યાં કેવી આગાહી છે. તો બસ આપણે આ વિડીયોમાં એ જ જાણવાનો પ્રયત્ન કરીશું. મારી પાછળ તમે જોઈ રહ્યા છો હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવે છે એ મુજબ તમે જોઈ શકો છો ગુજરાતનો નકશો છે, અલગ અલગ કલર આપેલા છે અલગ અલગ જિલ્લામાં. તમારી નજર જે સૌથી પહેલાં જશે કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં લાલ કલર આપવામાં આવ્યો છે. સીધી વાત છે કે આ તમામ જિલ્લાઓમાં, આ 5 જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે, અત્યંત ભારે વરસાદની આગાહી છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ તમે જોશો તો પાટણ, સુરેન્દ્રનગર અને મોરબી, રાજકોટ, આ સહિત ગાંધીનગર છે, મહીસાગર છે, આ તમામ વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. પહેલાં અત્યંત ભારે લાલ કલર છે ત્યાં, અને ત્યારબાદ જે કેસરી કલર આપેલો છે ત્યાં અતિ ભારે વરસાદની આગાહી. ત્યારબાદ તમે આ જોઈ શકો છો જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, બોટાદ છે, અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, પંચમહાલ છે, દાહોદ છે, ભરૂચ છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, દમણ છે, દાદરા અને નગર હવેલી છે, ત્યાં ભારે વરસાદ રહેશે. એટલે કે ભારે વરસાદ, અતિ ભારે વરસાદ અને અત્યંત ભારે વરસાદ એ કલર પ્રમાણે તમે નક્કી કરી શકો છો. આ વિસ્તારમાં પણ હળવોથી મધ્ય વરસાદ આ તમામ વિસ્તારમાં રહી શકે છે, પરંતુ આ બીજા તમામ વિસ્તારની સરખામણીમાં ખૂબ ઓછો હશે. આપણે વિંડી માધ્યમે પણ સમજવાનો પ્રયત્ન કરીએ. આપ જોઈ શકો છો કે અહીં સમય લખેલો છે, 7 તારીખ છે અને 2 વાગ્યાનો સમય છે. 2 વાગ્યે આ પ્રકારની પરિસ્થિતિ ગુજરાતમાં રહી શકે છે. તમે જોઈ શકો છો કે આ તમામ વિસ્તારમાં વરસાદ રહેશે. સુરત સહિતના વિસ્તારો તમે જોઈ શકો છો, ખાસ કરી આ ધંધુકા પાસેનો વિસ્તાર છે, ધોળકા પાસેનો વિસ્તાર છે, સુરેન્દ્રનગર પાસેનો વિસ્તાર છે, એ તમામ વિસ્તારની વાત છે. અને અહીંનો વિસ્તાર પણ તમે જોઈ શકો છો, પાલીતાણા, સોનગઢ, ભાવનગર પાસેનો વિસ્તાર પણ તમે જોઈ શકો છો. આજ 7 સપ્ટેમ્બરમાં આપણે આગળ વધીએ અને 5 તારીખનું જોઈએ તો આ પ્રકારનો માહોલ કંઈક આપણને વિંડીમાં જોવા મળી રહ્યો છે. એ જ પ્રકારે તમે મધ્ય ગુજરાતનો વિસ્તાર ફરશો ત્યાં પણ તમે જોઈ શકો છો ભારે વરસાદ રહી શકે છે. અને કચ્છ બાજુનો વિસ્તાર જોશો ત્યાં પણ હળવોથી મધ્ય વરસાદ કેટલાય વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આજ 7 સપ્ટેમ્બરમાં તમે આગળ વધી 6 કલાકનું જુઓ તો 6 કલાકે કંઈક આ પ્રકારનું છે. સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે, મધ્ય ગુજરાતમાં ખાસ કરી આગાહી છે, ઉત્તર ગુજરાતમાં પણ તમે જોઈ શકો છો. અને દક્ષિણની વાત કરીએ, મધ્ય ગુજરાતની વાત કરીએ તો પણ તમે જોઈ શકો છો, ખાસ કરી વલસાડ, સુરત પાસેના કાંઠા વિસ્તારમાં પણ ભારે વરસાદ નોંધાઈ શકે છે. આ 7 સપ્ટેમ્બરમાં આપણે રાત્રે 9 વાગ્યાનો જોઈએ તો થોડો વધુ વરસાદ રહેશે તેવું આપણને જોવા મળી રહ્યું છે. તમે સૌરાષ્ટ્રનો કાંઠા વિસ્તારનો, પ્રદેશ જોઈ શકો છો, આજુબાજુના શહેરો ગામડાઓ જોઈ શકો છો. એવી રીતે તમે મધ્ય ગુજરાતમાં નજર કરશો તો ત્યાં પણ તમને ખબર પડશે કે ભાઈ વરસાદ તો આ વિસ્તારમાં પણ રહેશે ભારે. અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો વિસ્તાર જોશો ત્યાં પણ તમે જોઈ શકો છો, ખાસ કરી કાંઠા વિસ્તારમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે. આજ 7 સપ્ટેમ્બરમાં રાત્રિના 11 વાગ્યે જોશો તો પણ આ જ પ્રકારનો કંઈ માહોલ છે, એટલે કે 7 સપ્ટેમ્બરમાં ભારે વરસાદની આગાહી છે, ખાસ કરી 5 જિલ્લાઓમાં અને અન્ય બીજા વિસ્તાર છે સૌરાષ્ટ્રના ત્યાં પણ ભારે વરસાદ નોંધાઈ શકે છે. પરંતુ અત્યંત ભારે એ જે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણાની આપણે વાત કરી ત્યાં અત્યંત ભારે વરસાદ નોંધાઈ શકે છે. અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની પણ તમે સ્થિતિ જોઈ શકો છો, વાપી, વલસાડ સહિતના વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાઈ શકે છે. તો આ હતી ગુજરાતના હવામાન વિભાગની આગાહી 7 સપ્ટેમ્બરની. જોઈએ શું થાય છે. આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.